અમદાવાદમાં લોકોની સુરક્ષા માટે પોલીસ હાઈટેક બની છે. ચલો જાણીએ કેવી રીતે. તમે જોઈ રહ્યા છો New Gujarati News તમારી સાથે હું છું કિશન ત્રિવેદી. અમદાવાદના નાગરિકોની સુરક્ષા માટે પોલીસ હાઈટેક બની છે. નિર્ભયા સેફ સિટી પ્રોજેક્ટ શરૂ કરાશે. શહેરમાં ઇમરજન્સી કોલ બોક્સ લગાવવામાં આવશે. આ ઇમરજન્સી કોલ બોક્સનું બટન દબાવી તાત્કાલિક મદદ મેળવી શકાશે. પોલીસના કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમમાંથી આની મદદ મળશે. શહેરના બસો પાંચ સ્થળોએ આવા ઇમરજન્સી કોલ બોક્સ લગાવાયા છે. પોલીસની જરૂરત હશે તો પીસીઆર પણ પહોંચશે. ખાસ કરીને મેડિકલ ઇમરજન્સી હશે તો એકસો આઠ પહોંચશે. આગ લાગી હશે તો ફાયર બ્રિગેડ પહોંચશે. આ સાથે જ કુદરતી આફત સમયે પણ મદદ મળી રહેશે. લોકોની સુરક્ષા એ જ સરકારની પ્રથમ જવાબદારી, એટલે કે હવે અમદાવાદ પોલીસ હાઈટેક બની રહી છે. રસ્તા પર રાત્રે ફરતી બહેન દીકરીઓ હવે સુરક્ષા માટે આશ્વસ્ત બની શકે છે, કારણ કે આ વખતે વચન આપનાર તેનો ભાઈ કે પરિવારજન નહીં હોય, પરંતુ પોલીસકર્મી હશે. અમદાવાદ પોલીસ આ વખત બહેન દીકરીઓ, સિનિયર સિટીઝન અને નાના બાળકોની સુરક્ષા માટે એક અનોખો પ્રોજેક્ટ લઈને આવી રહી છે, જેમાં ખાસ કરીને એવા સંજોગોમાં જ્યાં પરિવાર પહોંચી ન શકે ત્યારે તાત્કાલિક પોલીસ પહોંચશે. મુશ્કેલીમાં ફસાયેલી જે વ્યક્તિ એક બટન દબાવશે તો થોડી વારમાં જ તેમને મેસેજ કંટ્રોલ રૂમમાં પહોંચશે અને વિડીયો કોલ સાથે વાત કરી શકશે. આ સ્થિતિનો તાગ મેળવીને તાત્કાલિક નજીકની પોલીસ અથવા જરૂર પડશે તો સિનિયર અધિકારી પણ ત્યાં પહોંચી જશે. તે માટેની વ્યવસ્થા અમદાવાદ શહેર પોલીસમાં પ્રથમ વખત થઈ રહી છે. દેશના આઠ શહેરમાં આ પ્રોજેક્ટની શરૂઆત કરનારું અમદાવાદ શહેર દેશમાં સૌપ્રથમ છે. આવી જ લેટેસ્ટ અને અપડેટેડ માહિતી માટે જોતા રહો New Gujarati News.